Sitaram, જય અલખધણી, જય ગુરુદેવ. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલિયુગ, આ ચારેય યુગો મળી અને એક મહાયુગ બને છે. સતયુગ છે એ 17,28,000 વર્ષનો હતો. ત્રેતાયુગ 12,96,000 વર્ષનો હતો. દ્વાપરયુગ 8,64,000 વર્ષનો હતો અને કલિયુગ 4,32,000 વર્ષનો છે. અત્યારે કલિયુગ 5,500 વર્ષને પાર કરી ગયો છે. આવા ચારેય યુગો મળી અને એક મહાયુગ બને છે, જે 43,20,000 વર્ષોનો ગણાય છે. અને આવા 71 મહાયુગો બને ત્યારે એક મન્વંતર બને છે. અને આવા 14 મન્વંતરો થાય ત્યારે બ્રહ્માનો એક દિવસ થાય અને બીજા આવા 14 મન્વંતરો થાય ત્યારે બ્રહ્માની એક રાત્રિ પૂર્ણ થાય છે. આવા 360 દિવસનો બ્રહ્માનું એક વર્ષ ગણાય. આવા 100 વર્ષોનું બ્રહ્માનું એક આયુષ્ય ગણાય છે. આવા 100 બ્રહ્માજી જ્યારે થાય ત્યારે વિષ્ણુ ભગવાનનું એક આયુષ્ય ગણાય. સીતારામ.